કોક ગરીબને દગો કરે, કોક ગરીબ રોતો હોય એને છેતરી લા. તમે હો હાથના કુવા ઉતારો ની મારા ભરોસે ઉતરી જાય તો ઈ તો રોઈનું ભોરે, પણ ખોટો દગો કરનાર ને ઈ ગુનો ભરવો ઈ પડે ભાઈ. એ પાવળે પાવળે મારા એક સધઈ માતાના હવ ને રોમ રોમે ભાઈ, રોમ ભાઈ. આ વેળાએ મારા માતાના ભગવાન કહેતા હશે, હું સધઈ માતા કહેતી છું ભાઈ, બરોબર મારી વેળા બોલતી છે. મકનારો ભિખારો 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 ભિખારો, આ મંદિર ઉપર આઠે પોર મારી નજરે ભાઈ. મોણાના મનમાં એમ કે ભાઈ ખાલી ભૂવો ગાદી ધોણે એનો કોઈ કોઈ જોનાર નહીં હોય, નહીં હોય, પણ ભાઈ બારે નજરે હું માતા ઊભી હું, ઊભી હું. એ બરોબર વેળા લઈને માતા સધઈ બોલતી શું બોલતી શું બોલતી, મારી વેળા બોલતી છે, હું માતા સધઈ બોલતી છું. એ માતા પ્રભુ હાજર છે તો ગોમના આવેલા મહેમાનો મજા બોલું ભાઈ ભાઈ. દરબારો પટેલો રબારીઓ, મારા સત્રી હાથના મહેમાનો, હું ગરીબ મોણાની સધઈ આઈશું ભાઈ ભાઈ ભાઈ. અલ્યા ઓ ભળે ઈ દાડે તે હાથ ઘાલ્યો તારા શરીરમાં મેં બળતરા નો છીએ, તારે ઓય શરીરના સટ ઉતારવા પડ્યા તા, અગ્નિ બળે એમ તારા હાથ બળવા મોડ્યા તા ભાઈ ભાઈ. તોય મેં તને ઈ દાડે જાતો કર્યો, પણ આ વખત બરોબર તાકીને બેઠી હતી ભાઈ ભાઈ ભાઈ. ભિખારો મેળે મારી બેનો આવે છે બે મારા સધીના ભરોસે. કોઈ હો ગાવતી આવે, કોઈ પોંછો ગાવતી આવે, આ દીકરીઓ મારા સધીના ભરોસે આવે ભાઈ. આ મેળો કેવી રીતે હાચવો ઈ હું હાજર ના હોઉં તો એક કલાક ના હચવાય ભાઈ. બરોબર હું ગરીબની માતા ખમા કુસું. જો કદાચ હું માતા સધી ન હોઉં જગતમાં મને કોઈ ઓળખે ના ભાઈ. હું તન વધારે કહેતી નથી, સુખી થાવો એવા માર્ગે મત જાજે. ઘરના વખા મેટાડવા હોય તો અવળે માર્ગે મત સડજે, લગે જગતમાં કોઈ મટાડનાર ને મળે. અલ્યા દેવ કોઈને વેટતો નથી, દેવ કોઈને દુઃખ આલતો નથી, દેવ કોઈને પીડા આલતો નથી ભાઈ. પણ દરબારો કે તો કોક ખોટી સોગન ખાય તો વેટાય, કે તો કોક એવો અવળો હાથ નોખે તો વેટાય કે કોક ગરીબને દગો કરે, કોક ગરીબ રોતો હોય એને છેતરી લા તમે હો હાથના કુવા ઉતારો ની મારા ભરોસે ઉતરી જાય તો ઈ તો રોઈનું ભોરે, પણ ખોટો દગો કરનાર ને ઈ ગુનો ભરવો ઈ પડે ભાઈ. એટલે દેહ દેહ તમે ઘર છોડીને આવો તો બને તો પૂનમાં ભાગ રાખજો, બને તો ખાલી બે હાથ જોડજો. દેવ નથી કહેતો કે મને હવા હો નહીં પેડાનો ઝાર કરજો. ભાઈ દેવ રૂપિયા માંગતો નથી, દેવ તમને નથી કહેતું કે મને હવન કરજો, હવન કરજો. બે હાથ સતના જોડશો ને તો દેવને બધું આવી ગયું ભાઈ. રૂપિયાથી દેરું કોઈ મનાય નહીં, કોઈ મનાય નહીં. જા ભાઈ, તારે હારું થઈ જાય, મારો ભગવાન હારું કરે. 84 જોન તો તારે હવા હો દેરો, તારે દેરાનો વખો હશે, કોઈ કર્મે વેટણ હશે, કોઈ વખે વેટણ હશે, કોઈ દુઃખમાં વેટણ હશે. મારો રોમ તને હારી સતબુદ્ધિ આલે અને તારા ઘરનો વખો મટે.
હારી સતબુદ્ધિ આલે અને તારા ઘરનો વખો મટે.
તારા ગરીબ માવિતર રોવે, તારો જો પરિવાર રોવે, એ ઈલાજ મારો ભગવાન રાખે ભાઈ.
રોવે રોવે, તારો રોવે, ઇલાજ મારો ભગવાન રાખે ભાઈ.
જો મારો રોમ હારો કરશે ભાઈ,
મારો રોમ હારો કરશે ભાઈ, હારો કરશે ભાઈ.
ભાઈ તે ખૂબ દેવની વેળામાં રહેજો.
દેવની વેળામાં રહેજો.
દેવ નથી કહેતો કે હરુપારી બાધા લેજો, દેવ નહીં કહેતો કે દોયડા બોધજો ભાઈ.
દેવ નથી કહેતો કે હરુપારી બાધા લેજો, દેવ કહેતો કે દોયડા બોધજો ભાઈ, બોધજો ભાઈ.
વિશ્વા રે તો દોયડો બોધવાની જરૂર નથી ભાઈ.
વિશ્વારે તો દોયડો બોધવાની જરૂર નથી ભાઈ.
વિશ્વા રે તો આ દોણો ભળવાની જરૂર નથી.
વિશ્વારે તો આ દોણો ભળવાની જરૂર નથી.
આ રાતનો છોકરો રળા મેલી મેલી અને બચારા હવારથી મોડી દાડો ઉગવા આવ્યો અને માતા માતા કરે, પણ માતા લમણા વાળે ભાઈ.
આ રળા મેલી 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 બચારા હવારથી મોડી દાડો ઉગવા આવ્યો અને માતા માતા કરે, પણ માતા લમણા વાળે ભાઈ. કેટલું કદાચ કદાચ થોડા ઘણું આગા પાછું કોણ હશે કે આપણે તપસ્યા કરવી પડે ભાઈ.
કેટલું હવે કદાચ પર ભવનું કદાચ થોડા ઘણું આગા પાછું પોન હશે કે આપણે તપસ્યા કરવી પડે ભાઈ. નકે તો દેવ તો ઘરે ઘરે બેઠું હોય.
નકે તો દેવ તો ઘરે ઘરે બેઠું હોય, ઘરે બેઠું હોય.
હોબળ ભાઈ, હોબળ ભાઈ, તારે મારો માતાનો માથે હાથ આવ્યો હશે તો આજથી મોડી તને અવળે માર્ગે નહીં જવા દઉં, તને ખોટે માર્ગે સડવા નહીં દઉં.
તારે મારો માતાનો માથે હાથ આવ્યો હશે તો આજથી મોડી તને અવળે માર્ગે નહીં જવા દઉં, તને ખોટે માર્ગે સડવા નહીં દઉં.
તને કદાચ મારે સુધારવાનો હશે તો હું ખબર ભાઈ.
તને કદાચ મારે સુધારવાનો હશે તો હું ખબર ભાઈ.
કદાચ તારા નસીબ સુધરવાના હશે, કદાચ તારે ગરીબ માવિતર ને કદાચ ઓહુ લોસાવાના હશે તો હું ખબર.
કદાચ તારા નસીબ સુધરવાના હશે, કદાચ તારે ગરીબ માવીતર ને કદાચ ઓહુ લોસાવાના હશે તો હું ખબર.
આજથી તારો વખો મારો રોમ મટાડશે.
આજથી તારો વખો મારો રોમ મટાડશે.
ઘરની કુળદેવી ખૂબ નમજે અને તારા મોમાના દેરા હે એનાની નમજે.
ઘરની કુળદેવી ખૂબ નમજે અને તારા મોમાના દેરા હે એનાની નમજે.
અને બરોબર ભાડું ન હોય તો ભાડું માગજે.
અને બરોબર કાયમ આવજે. ભાડો ન હોય તો ભાડો માગજે, ભાડો માગજે, તારા ઘરે રૂપિયા ન હોય, ભાડું ન હોય, ભાડું માગજે.
ઓભળજે ભાઈ, ઓભળજે ભાઈ. તારા કઈ રૂપિયા ન હોય, ભાડું ન હોય, ભાડું માગજે. કદાચ ના હાલું તો મારું નોમ માતાને.
કદાચ ના હાલું તો મારું નોમ માતાને.
પણ કોઈ દાડો ગલત ગલત ધંધે મત સડજે ભાઈ.
પણ કોઈ દાડો ગલત ધંધે મત સડજે ભાઈ.
મારો રોમ એટલું મન તો કેવરાવે, પછી તો કોઈ ભૂવો કરોડપતિ તો હે નહીં ભાઈ.
મારો રોમ આટલું મન તો કેવરાવે, પછી તો કોઈ ભૂવો કરોડપતિ તો હે નહીં, ભાઈ.
તે કોઈ તારું ઘરનો બંગલો તો બનાવી આલે ભાઈ.
તે કોઈ તારું ઘરનો બંગલો તો બનાવી આલે ભાઈ.
પણ હું માતા સધી એમ કહું કે મારો રોમ તારી આબરૂ રાખશે ભાઈ,
પણ હું માતા સધી એમ કહું કે મારો રોમ તારી આબરૂ રાખશે ભાઈ.